Suratમાં 30 જેટલી લક્ઝરી કારના કાફલા સાથે વિદ્યાર્થીઓએ સેલ સપાટા કરી વિડીયો વાયરલ કર્યો. સુરતમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં સામે આવ્યું છે કે ધોરણ 12ના વિદ્યાર્થીઓ મોંઘી દાટ કાર લઈ અને રોડ ઉપર નીકળ્યા હતા. કારમાં રૂફટોપ ખોલી અને સનસપાટા કરતા હતા, તો ઘણા વિદ્યાર્થીઓ હાથમાં ફાયરગન સાથે શોબાજી પણ કરી હતી. દરવાજા બહાર લટકી અને વિદ્યાર્થીઓએ હંગામો મચાવ્યો હતો. અડધો કલાક કરતાં પણ વધારે સમયથી ટ્રાફિક જામ પણ સર્જ્યો હતો અને વિદ્યાર્થીએ પોતાનો જીવને જોખમમાં મૂકી અને કલરબાજી કરી હતી. વાત સેલ સપાટાથી પતતી નથી, પરંતુ વિદ્યાર્થીઓએ ડ્રોન કેમેરાથી વિડીયો બનાવ્યો અને તે વિડીયો સોશિયલ મીડિયામાં મૂક્યો. જાણે વિદ્યાર્થીઓએ કોઈ મોટી સિદ્ધિ હાંસલ કરી હોય તેમ સેલ સપાટા કર્યા હતા. ભાઈ, હજી તો ધોરણ 12માં છો અને આવું કરો છો, તમે કોલેજમાં આવશો તો શું કરશો તે દેખાઈ આવે છે. તમારી હરકત ઉપરથી વિદ્યાર્થીઓ ઓલપાડની વોન્ટેડ હેડના સ્કૂલના છે, તો સ્કૂલમાં ફેરવેલના નામે હંગામો કર્યો હોવાની વાત સામે આવી છે. હજુ માત્ર ધોરણ 12માં છો અને તમારી પાસે લાયસન્સ પણ નહીં હોય. માતા પિતા પણ કેવા કહેવાય કે તેમના બાળકોને મોંઘી દાટ કારની ચાવી આપી દે છે. ભાઈ, કોઈનો અકસ્માત થયો હોય તો કોણ જવાબદાર? આ સમગ્ર ઘટનામાં પોલીસે હજુ સુધી કોઈ કાર્યવાહી કરી નથી. આવા બેફામ નબીરાઓને કાયદાનો પાઠ ભણાવવો જરૂરી છે. જે કરવું હોય તે તમારા ઘરમાં કરો, અમારા આ ગુજરાતના રોડ ઉપર આવા સેલ સપાટા નહીં ચલાવી લેવાય.